નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના માંજલપુર ગામ ખાતે આવેલ પૌરાણિક જીવામામા મંદિરે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે વીસ હજાર ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. માંજલપુર ગામમાં આવેલું જીવા મામાનું મંદિર લગભગ ચાલીસ વર્ષ જૂનું છે અને તે ભક્તોની મનોકામના પૂર્ણ કરવા માટે પ્રખ્યાત છે. માન્યતા છે કે જીવા મામા ગામનું રક્ષણ કરે છે, જેના કારણે અહીં કોઈ ચોરીના બનાવ થતા નથી. આ ભંડારાનું આયોજન છેલ્લા ચાલીસ વર્ષથી સતત થઈ રહ્યું છે, જે લોકોની આસ્થા અને ભક્તિનું પ્રતીક છે. ભક્તોએ ભંડારા અને દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
પહેલાં તો બધાને જય જીવા મહારાજની જય અને બધાને જય સ્વામિનારાયણ. બીજું કે આ છે અમારું માંજલપુર ગામ. આ માંજલપુર ગામની અંદર અમારા જે જીવા મહારાજ છે એ વર્ષો પહેલાં, I think મને યાદ છે ત્યાંથી અહીંથી સો વર્ષ થયા હશે, તો પહેલાં ધાડ પાડુઓ અહીંયા આવ્યા હતા. એ ધાડ પાડુઓ આવ્યા હતા, એમને એમના એકલા હાથે અહીંથી ભગાડેલા. ત્યારથી અમારા જીવા મામાનું એટલું સરસનું એ ચાલી રહ્યું છે કે અત્યારના જે આજે ચાલીસ વર્ષથી અમારો ભંડારો ચાલે છે. અને અત્યારે આ જે ભંડારાની અંદર કે દર રવિવારે, દર મંગળવારે કે કોઈ પણ દિવસ ચોવીસ કલાકમાં સાત દિવસ અમારા જીવા મામા હાજરા હાજર અમારા માટે રહે છે. અત્યારે વચમાં એવું છે મુવમેન્ટ ચાલેલું કે ભાઈ બધે ચોરીઓ થાય છે, છતાં પણ અમારા માંજલપુર ગામમાં કોઈ દિવસ ચોર નથી આવ્યા, બરાબર છે. એટલે અને અહીંયા ગાડી કોઈ પણ કોઈ પણ માનતા રાખે, કોઈ બાધા રાખે તો એ એની પૂરી થાય છે. એના હિસાબે આજે ચાલીસ પચાસ વર્ષથી અમે ભંડારો કરીએ છીએ અને અમારા સંપૂર્ણ માંજલપુર ગામ અને આજુબાજુ વિસ્તારના જેટલા બી ભાવિક ભક્તો છે ત્યાં આગળ ભંડારામાં આવી અને થાળ ગ્રહણ કરે છે. અને આજુબાજુ અમારા માંજલપુર ગામના વડીલોથી લઈને, બહેનોથી લઈને, યુવકોથી લઈને, નાના ભૂલકાઓથી લઈને દરેક બધા જ એટલું સરસની સેવા આપે છે જેનો કોઈ આમ આપણને હિસાબ ના હોય.
જ્યાં ભંડારામાં કેટલા ભાવિ ભક્તો આવ્યા, શું કહેશો?
મેક્સિમમ અઢાર હજાર, સોળથી અઢાર હજાર.
આ એનું વાસ્તવિક શું છે? મંદિરનું મહત્વ શું છે?
મંદિરનું મહત્વ એ છે કે અહીં આગળ તમે કોઈ માનતા માનો, ધારો કે કઈ બી વાત હોય તમારી, તમે જીવામાં આવીને ખાલી અરજી કરશો ને તો તમારું મેક્સિમમ કામ પતી જશે.
આપનો પરિચય?
મારું નામ છે સંજયભાઈ જયંતિભાઈ ગાંધી.